હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં જ છે? મારા વીડિયો જોતા છે. જો જો મિત્રો, આ કુંડી છે આપણી ને આ છે બદામ છે મિત્રો. જો લાલ ઘૂમ થઈ ગઈ છે. જો બદામ બહુ છે મિત્રો. આ છે મિત્રો આપણા ઢોર ને એવું બધું છે. આપણી વાસળી છે જો. ને આ છે મિત્રો આપણે જો શુભ સાંજ પડી ગઈ છે મિત્રો. દી હાથમી ગયો છે. જો આ છે આપણા ઢાંઢા. તો મિત્રો એવું બધું છે. આ આપણા તલ આવેલા છે મિત્રો, એ બધું છે. જો આ નીણ વાટેલી છે. આ છે કુંડી મિત્રો. અમારા બ્લોગમાં બિના આવી ગયો. તમને એમ લાગશે આ વીડિયો કેમ નથી ચડાવતા, પણ અમારે થોડુંક કામ આવી ગયું હતું મિત્રો, તો એ બધું હતું. તો આપણે હું હાલ્યા જઈએ, દેખાડી દઈએ. આ છે મિત્રો અરગવો છે, જોઈ શકો છો. તો મિત્રો આ છે આપણે જો ધાણી છે, જો તમે. તો મિત્રો એવું બધું છે. આ છે રીંગણા છે મિત્રો, તમે જોઈ શકો. તો મિત્રો એવું બધું છે મારા વ્લોગમાં હાલે છે. આ છે મિત્રો દૂધી, તમે જોઈ શકો છો. આના ઢોકળા બની શકે છે મિત્રો, મીઠા છે. તો આ કુંડી છે આપણે મિત્રો. તો મિત્રો આપણે હવે હાલ્યા જઈએ. આપણે ઢાંઢા છે આપણા. આ જાય રહી જો.
હવે મિત્રો, આપણે અહીં સુધીનો જ વીડિયો હતો. તો મિત્રો, હવે તમને કન્ટિન્યુ બનાવી રહીજો, કાલે વીડિયો બનશે બીજો. તો બધા મિત્રોને બાય બાય, ટાટા. હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં જ છે? તો મિત્રો, આપણે આજે આવ્યા હતા ઢોર માટે મકાઈ લેવા આવ્યા હતા. જો, આવડી આવડી મકાઈ છે મિત્રો. તો એવું બધું છે મિત્રો. એને વીડિયો કેમ નતા મૂકતા એ તમને જણાવી દઈશું, પણ અમારા મિત્રો થોડુંક કામ આવી ગયું હતું ભીંવાળું, એટલે નતા અમને ચડાવતા. થોડોક કપાસને એવું વીણવાનું હતું અને પાણી એવું વાળવાનું હતું, એટલા માટે નતા ચડાવતા. હવે વીડિયો ડેલી આવશે અને એ તમને દેખાડશું કેટલી વાઢીને લઈ જવી છે ભારો મકાઈનો. એટલો ભારો છે મિત્રો, જુઓ તમે. તો મિત્રો, અહીંયા હવે આપણે વીડિયો પૂરો કરીશું મિત્રો. બધા મિત્રોને બાય બાય, ટાટા. કેમ છો બધા મિત્રો? જો, આવડી મકાઈ છે આપણે. જો, હવે આને આપણે જઈએ છીએ વાડીએ. હવે હેલા જઈએ મિત્રો. હવે તમને અહીંયા દેખાડશું, હેલા જઈએ. જો, ઉપાડીને જઈએ છીએ. હવે આમાં આપણે હાલું જવાનું છે. પછી અમે તમને દેખાય છે, મેં હેલા જવી. હવે અહીં ક્યારે હવે અહીં ક્યારે કેમેરો ફેરવો, આપણે હેલા જવી છે. આમ ઉપર વ્યા જાઓ. હવે મિત્રો, અહીંયા આપણે વીડિયો પૂરો કરીશું. વાડી આવી ગઈ આપણી.